પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ ગુર્જર ધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ રમણીય પર્વતના ઊંચા શિખરની ટોચ ઉપર બિરાજમાન શક્તિ સ્વરૂપા મા જગતજનની મા મહાકાળીના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ગુજરાતમાં મોટા શહેરોમાંનું એક શહેર વડોદરા પણ છે. વડોદરાથી પાવાગઢ 50 કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાં જવા માટે બસ અને ટ્રેન દ્વારા જઈ શકાય છે. આ ઉપરાંત પ્રાઇવેટ વાહનો દ્વારા પણ પાવાગઢ જઈ શકાય છે. ટ્રેનની સફર માત્ર હાલોલ સુધીની છે, જ્યારે બસની સફર છેક પાવાગઢ સુધી પહોંચાડે છે. વડોદરાથી પાવાગઢ બસની ટિકિટ 65 રૂપિયા છે અને પાછા આવવાની ટિકિટ 44 રૂપિયા છે. અહીંયા સવારના 6 વાગ્યાથી જ બસો પાવાગઢ જવા માટે શરૂ થઈ જાય છે. પાવાગઢ બસ સ્ટેન્ડ આવ્યા બાદ આપણે અહીંયાથી એક બીજી બસમાં મુસાફરી કરીને માચી સુધી જવાનું હોય છે. બસની ટિકિટ 28 રૂપિયા હોય છે. અહીંયા રાત્રિ રોકાણ કરવા માટે નજીકમાં ઘણા અતિથિ ભવન પણ છે. આ ઉપરાંત ધર્મશાળા પણ આવેલી છે, જ્યાં તમને 500 કે 1000ના ભાડામાં તમને રૂમ મળી રહે છે. હજારો વર્ષો બાદ જમીનમાંથી જ્વાળામુખી ફાટવાના કારણે આ પર્વતનું નિર્માણ થયું છે. પા જેટલો પાવાગઢનો ડુંગર બહાર આવવાથી આ ડુંગરનું નામ પાવાગઢ પડ્યું એવું માનવામાં આવે છે. આ પાવાગઢનો ડુંગર જેટલો જમીનની બહાર છે એનાથી વધારે જમીનની અંદર છે એવું લોકવાયકા પ્રમાણે જાણવા મળ્યું છે. માચી પહોંચ્યા બાદ જો તમે પોતાનું વાહન લઈને આવ્યા હોય તો પાર્કિંગ માટેની સુવિધા પણ છે. ટુ વ્હીલર માટે 20 રૂપિયા અને ફોર વ્હીલર માટે 200 રૂપિયા ફી છે, જેથી આપણું વાહન સુરક્ષિત રહે. પાવાગઢ ડુંગર ઉપર જવા માટેના બે રસ્તા છે. એક રેવા પથ એટલે કે પગથિયાવાળો અને બીજો રસ્તો રોપવેનો છે. સીડીઓ દ્વારા મંદિર સુધી પહોંચવામાં તમને 1 કલાક જેવો સમય લાગી શકે છે અને રોપવે દ્વારા જવામાં તમે 5થી 6 મિનિટમાં તમે ડુંગર ઉપર પહોંચી જશો. જ્યારે રોપવેની મુસાફરી દરમિયાન આપણને પાવાગઢના આ સુંદર મજાના લીલાછમ પહાડો અને ઊંડી ખીણો જોવા મળે છે. રોપવેની મુસાફરી કર્યા બાદ આપણે સીડીઓ દ્વારા માતાજીના મંદિર સુધી પહોંચવાનું રહેશે. સીડીઓની બંને બાજુ પ્રસાદી, રમકડા, નાસ્તા વગેરેની દુકાનો જોવા મળે છે.
ડુંગર ઉપર દૂધિયું અને તેલિયું એમ બે પ્રકારના તળાવ આવેલા છે. મહાકાળી માતાજીનું મંદિર હજુ પણ ઊંચા પહાડ ઉપર આવેલું છે. અહીંયા નીચે એક મૂર્તિ આવેલી છે. મૂર્તિ ઉપર લોકોએ સિક્કા ચોંટાડ્યા છે, જે સાચી શ્રદ્ધાનું પ્રતીક ગણાય છે. આગળ જતાં ઘણી બધી પ્રસાદીની દુકાનો, રમકડાની દુકાનો વગેરેની દુકાનો આવેલી છે. યાત્રાળુઓ માનતાની ચૂંદડી લોખંડની રેલિંગમાં બાંધતા હોય છે, તે તમે જોઈ શકો છો. આગળ જતાં બે પ્રવેશદ્વાર આવેલા છે, જેને શક્તિદ્વાર તરીકે ઓળખવામાં આવે છે. થોડેક ઉપર જતાં નીચે નજર નાખો તો તમને દૂધિયું તળાવ સંપૂર્ણપણે દેખાઈ આવે છે. પહેલાંનું પાવાગઢ જોવા જઈએ તો કંઈક આ પ્રકારનું હતું. મંદિર અને મસ્જિદ બંને ભેગું જોવા મળતું હતું. મંદિર ઉપર દરગાહ હોવાથી લગભગ 500 વર્ષ આસપાસ ધજા ફરકાવી ન હતી, કારણ કે મોહમ્મદ બેગડાએ ગુજરાત જીત્યા બાદ મોહમ્મદ બેગડાએ ચાંપાનેર કિલ્લો જીતી ત્યારબાદ તેની નજર પાવાગઢના ડુંગર ઉપર હતી. મોહમ્મદ બેગડાએ મુખ્ય મંદિરનું શિખર તોડી અને તેના ઉપર સદનશાહ પીરની દરગાહનું નિર્માણ કર્યું હતું. મંદિર ઉપર શિખર ન હોવાથી ધજા ફરકતી ન હતી. જે વાતનો આજે સુખાદ અંત આવે છે. આખરે ઘણા વર્ષો બાદ મંદિર નવનિર્માણ પામ્યું અને મંદિરના શિખર પર ધજા ફરકતી થઈ અને જે મંદિર પર દરગાહ હતી એ મંદિરના બાજુમાં ભાગમાં બનાવવામાં આવી છે. અહીંયા યાત્રાળુઓ નવરાત્રિમાં ઘણી સંખ્યામાં ગરબે રમી માતાજીની આરાધના કરે છે. ડુંગર ઉપરથી નીચેનો નજારો કંઈક આવો જ જોવાલાયક દેખાય છે. ડુંગર ઉપર આવેલા બંને તળાવો સંપૂર્ણપણે તમને જોવા મળે છે. નિજ મંદિરમાં આવતા જ શક્તિ સ્વરૂપમાં મહાકાળી માતાજીના દક્ષિણી દિશામાં બિરાજમાન છે. મંદિરના ગર્ભગૃહમાં કાલીમાં, મહાકાળી અને બહુચરમાં એમ ત્રણ દેવીમાં બિરાજમાન છે. ઘણા વર્ષો બાદ પાવાગઢના આ ઊંચા શિખરે ફરકતી માની ધજાના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. મહાકાળી માતાજીના દર્શન કર્યા બાદ ડુંગર ઉતરતા જ ભદ્રકાળી માતાજીનું મંદિર સામે જ જોવા મળે છે. ભદ્રકાળી માતાજીના મંદિર સુધી જવા માટે તમને ક્યારેક ક્યારેક સીડીઓ પણ ચડવી પડશે, તો ક્યારેક સમાન રસ્તો પણ જોવા મળે છે. ભદ્રકાળી માતાજીના મંદિર તરફ જતાં પાછું વળીને જોઈએ તો ઊંચા ડુંગરે મા મહાકાળી માતાજીનું મંદિર દૂરથી તમને દેખાશે.
ભદ્રકાળી માતાજીના મંદિર તરફ જતા વર્ષો જૂનો મહેલના અવશેષો જોવા મળે છે. આ વર્ષો જૂનો મહેલનો મુખ્ય દ્વાર છે. મુખ્ય દ્વાર પ્રવેશ કરતાં જ રાજાના મહેલના જૂના અવશેષો જોવા મળે છે. અત્યારે ખંડેર થઈ ગયા છે. મહેલનો કોટની જે દિવાલો હોય છે એ પણ લુપ્ત થઈ ગઈ છે. આ મહેલ પતઈ રાજાનો હોય એવું લોકોનું માનવું છે. આ ઉપરાંત એક ખુફિયા મહેલ પણ હતો, તે અત્યારે પણ એના અવશેષો જોવા મળે છે. પતઈ રાજાના મહેલની જગ્યાએથી જોઈએ તો વિશાળ સ્વરૂપમાં પાવાગઢ ડુંગર તમને જોવા મળશે. પાવાગઢના આ પહાડોની કુદરતી સુંદરતા આવીને આંખે વળગે છે. થોડેક આગળ જતાં ભદ્રકાળી માતાજીનું મંદિર આવી જાય છે. ભદ્રકાળી માતાજીનું મંદિર પણ દરગાહ જેવું દેખાઈ આવે છે. ભદ્રકાળી માતાજીની મૂર્તિ પણ દક્ષિણ દિશામાં બિરાજમાન છે. મંદિરના આગળના ભાગમાં પતરાનો શેડ પણ બનાવેલો છે. મંદિરથી પાછા આવતા તમને 1000 વર્ષ જૂના રાજાના મહેલની ખંડેર પડેલી દિવાલો જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો કે જ્યારે આ મહેલનું નિર્માણ થયું હશે ત્યારે કેટલો મોટો મહેલ હશે, પણ અત્યારે ફક્ત ખંડેર પડી ગયેલી દિવાલો જોવા મળે છે. આ ઉપરાંત અહીંયા પતઈ રાજાનો એક ખુફિયા મહેલ પણ છે, જે અત્યારે ખંડેર થઈ ગયેલી હાલતમાં છે. આ તમને જે દેખાય છે પડી ગયેલી દિવાલો એ પતઈ રાજાના મહેલની દિવાલો છે, જે અત્યારે ખંડેર હાલતમાં છે. એ સમયમાં વપરાયેલી ઈંટો પણ જોવા મળે છે. એ સમયગાળામાં છત બનાવવા માટે પથ્થરોનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે અત્યારે પણ જોવા મળે છે. ભદ્રકાળી માતાજીના મંદિરના રસ્તાની બાજુમાં એક કાચો રસ્તો છે, જે છેક માચી સુધી જાય છે. ભદ્રકાળી માતાજીના મંદિરે આવેલા યાત્રાળુઓને 1 કિલોમીટરનું અંતર કાપવું ન પડે એટલે જ એ કાચો રસ્તો છેક માચી સુધી લઈ જાય છે. આ કાચા રસ્તા પર ક્યાંક ક્યાંક પગથિયા પણ જોવા મળે છે. મહાકાળીમાં અને ભદ્રકાળી માતાજીના દર્શન કર્યા બાદ અહીંયા જોવાલાયક એક મસ્જિદ પણ આવેલી છે. તેને શહેરની કી મસ્જિદ તરીકે જાણીતી છે. આ મસ્જિદ ચાંપાનેર કિલ્લામાં આવેલી છે. મસ્જિદની અંદર એન્ટ્રી કરવા માટે 35 રૂપિયા જેટલી ટિકિટ રાખેલી છે.
અહીંયા ચાંપાનેર કિલ્લામાં એક શહેર વસેલું છે. હાલમાં પણ અહીંયા લોકો રહે છે. આ કિલ્લાનું સામ્રાજ્ય સૌપ્રથમ વનરાજ ચાવડાએ 8મી સદીમાં વસાવ્યું હતું. આ જગ્યા પહેલાં રાજપૂત સામ્રાજ્યની રાજધાની હતી. પછી સુલતાન મહંમદ બેગડાએ 1484ની સાલમાં 20 મહિનાની ઘેરાબંધી કરીને ચાંપાનેર અને પાવાગઢ પર કબજો કરી લીધો. ત્યાર પછી મહંમદ બેગડાએ 23 વર્ષ સુધી અહીંયા ઘણી બધી ઇમારતોનું નિર્માણ કર્યું હતું. મહંમદ બેગડા બાદ હુમાયુએ આ કિલ્લા ઉપર 1535ની સાલમાં કબજો કરી લીધો હતો. હુમાયુએ એ 100થી વધારે સ્મારક બનાવ્યા હતા. એમાંનું આ શહર કી મસ્જિદ મુખ્ય સ્થાન ધરાવે છે. આ મસ્જિદ ઉપર બે ઊંચી મિનાર આવેલી છે. ઘણા બધા પિલર પણ જોવા મળે છે. ચાંપાનેર કિલ્લામાં આ ઉપરાંત એક બીજી મસ્જિદ પણ આવેલી છે, તેને જામી મસ્જિદ તરીકે ઓળખવામાં આવે છે. આ મસ્જિદનું નિર્માણ 1508થી 1509ની સદીમાં કરવામાં આવેલું છે. આ સ્મારક હિન્દુ, મુસ્લિમ અને જૈન શૈલીના મિશ્રણમાં બનાવેલી છે. આ મસ્જિદના મેન ગેટ પર આવેલી જાળીની નકશી ખૂબ સુંદર રીતે દેખાઈ આવે છે. જામી મસ્જિદના મેન ગેટની સામે જ બે ઊંચી મિનાર આવેલી છે. આ મસ્જિદમાં કુલ 172 જેટલા પિલર તમને જોવા મળશે. આ જામી મસ્જિદમાં ઈંડાના આકાર જેવા બે રૂમ પણ જોવા મળે છે, જે તમને દેખાય છે. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે પણ એકવાર પાવાગઢ આવો અને શક્તિ સ્વરૂપા મહાકાળી માતાજીના દર્શન કરો. તો મિત્રો, જય માતાજી. વિડીયોને હવે વિરામ આપીએ, મળીએ હવે બીજા વિડીયોમાં. જય મહાકાળીમાં.